જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં અને અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને બતાવીશ મહેસાણા જિલ્લાનું તરભ ગામ, જ્યાં વાળીનાથનો ભવ્ય પાટોત્સવ રાખેલો છે અને મેળો છે. અને ત્યાં જઈને તમને બળદેવગીરી બાપુનો ગાદી તમને બતાવીશ, jayram giri bapu પણ બતાવીશ અને ત્યાંની પબ્લિક, ત્યાં મેળો અને આજે પણ ત્યાં નરેન્દ્રભાઈ મોદી આવવાના છે વડાપ્રધાન. ત્યાંનું રસોડું, ત્યાંનો મેળો, પછી બળદેવગીરી બાપુનો બનાવેલી છે પ્રતિમા, એ પણ તમને બતાવીશ. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને ક્યાં થઈને જવાનું એ પણ તમને બતાવીશ. હાલ અમે ઘરેથી નીકળી ગયા છીએ, પાટણ આવી ગયા છીએ. પાટણ ધારપુર રોડ વચ્ચે ઊભા છીએ, પાટણ ધારપુર હાઈવે છે ત્યાં ઊભા છીએ અને હવે અમારે ત્યાં જવાનું છે. તો ક્યાં જઈને જવાનું એ પણ તમને બતાવશું. તો અમારો વિડીયો પૂરો જોજો, મજા આવશે અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો તરફ જવા માટે આ પાર્કિંગ છે વાહનોનું, કારણ કે અંદર મંદિરે જોડે નથી વાહનો જવા દેતા, એટલે કાર પાર્કિંગ બધી અહીંયા છે. અને આપણે બાઇક લઈને જઈએ છીએ, કેટલા સુધી બાઇક જવા દે છે. તમે આ રબારી સમાજ જોઈ શકો છો, કારણ કે રબારી સમાજના તો ભગવાન કહેવાય વાળીનાથ અને બળદેવગીરી બાપુનું પોસ્ટર ને jayram giri bapu. ને આ તમે સાધનોની પાર્કિંગ વ્યવસ્થા જોઈ શકો છો, પાર્કિંગ વ્યવસ્થા પણ સારી છે. તો આપણે હવે બાઇક લઈને જઈએ, કેટલા સુધી જવા દે છે એ જોઈએ આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે તરફ આવી ગયા છીએ અને કાર પાર્કિંગ છે ત્યાં ઊભા છીએ, કારણ કે બાઇક અહીંયા પાર્કિંગ કરવું પડે છે અને અહીંયાથી પાર્કિંગ કરીને બસમાં જવાનું છે, કારણ કે બસની પણ સુવિધા અમને રાખેલી છે.
ભાઈ, મિની બસ જવા દો ફટાફટ. મિની બસ મંદિર તરફ જવા દો.
બસની બસની સુવિધા પણ છે, એટલે આપણે બસમાં બેસીને જવાનું છે. અને તમે રબારી સમાજ પાછળ જોઈ શકો છો, જુઓ બસો પણ. તો આપણે આ બસ ભરાય છે. મિત્રો, અમે બસમાં બેસી ગયા છીએ, બસમાં બેસીને જવાનું છે ત્યાં. તમે જોઈ શકો છો બસમાં. અને બહાર પબ્લિક તમે જોઈ શકો છો. આજે છેલ્લો દિવસ છે, બાવીસ તારીખ. તો તમને વાળીનાથનું મંદિર બતાવશું અને નવસો વર્ષ જૂની ધૂણી બતાવશું. તો અમારા વિડીયોમાં બને રહેજો. તો આપણે હવે ચાલો મંદિરે જઈએ.
વાકડા અરે આડા મેલ્યા હતા તો સિંગલ.
તો મિત્રો, તમે આ બસો પણ જોઈ શકો છો, કેટલી બસો છે અહીંયા, કારણ કે બસ અમને અહીંયા ઉતારી દીધા છે. હવે અહીંયાથી ચાલતું જવાનું છે પાછું.
કારણ કે મંદિર થોડું દૂર છે. બધા ચાલતા જાય, આપણે પણ ચાલતા ગઈએ. ઘણી બધી મિની બસો છે, તમે બસ પણ જોઈ શકો છો કેટલી ફૂલ ભરેલી છે. જો ઘણી બધી પબ્લિક છે. આ બસ પણ ફૂલ ભરીને આવે છે. જો બસ, અને પબ્લિક તમે જોઈ શકો છો, હજુ ઘણી બધી પબ્લિક બાકી છે. આપણે અંદર જઈએ મંદિરમાં, ત્યાં જઈને રસોડું પણ જોઈએ અને ઘણી બધી સુવિધા સારી છે, બધી તમને બતાવશું. અને જ્યાં રાત્રે ડાયરો હોય છે એ જગ્યા પણ તમને બતાવશું. જોઈ શકો રબારી સમાજ સૌથી વધારે છે. આ બસ પણ જોઈ શકો છો ફૂલ ભરેલી છે અને અહીંયા રબારી સમાજ વધારે છે, કારણ કે રબારી સમાજના ભગવાન છે. આ પહેરવેશ જોઈ શકો છો રબારી સમાજનો. જો પબ્લિક જોઈ શકો છો, હજુ જેમ આપણે અંદર મંદિર તરફ જઈશું એમ પબ્લિક વધારે આપણને જોવા મળશે. આ પહેરવેશ જોઈ શકો છો રબારી સમાજનો. અને આ બસો, આખો હાઈવે ફૂલ ભર્યો છે ઐઠોરથી લઈને તરફ સુધી. તો આ મંદિર વિસનગર રોડ પર આવેલું છે, ઊંઝાથી વિસનગર હાઈવે પર. અને આ બાજુ બસ પાર્કિંગ મહેસાણા, આ બાજુ કાર પાર્કિંગ. મિત્રો આ મેન ગેટ છે અને આ ફોર્ચ્યુનર કસુબાની શહેર પાસોદર, પાસોદર ને. અને આ મંદિર તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈએ અંદર પાસોદરવાળી ચેહરની મહેર. પાસોદરથી ગાડી આવી છે. તો તો ચાલો હવે આપણે જઈએ અંદર. તો મિત્રો, આ બહારથી મંદિર આવી રીતનું કંઈક દેખાય છે. જો અંદરથી પણ તમને બતાવશું, પણ આ બહારથી પહેલાં જોઈ લો મંદિર. ચલો હવે આપણે જઈએ અંદર મંદિર તરફ. અને રાત્રે અહીંયા ડાયરો હોય છે આ જગ્યા ઉપર. આ જગ્યાએ રાત્રે ડાયરો રાખેલો હોય છે ને આજે પણ છે. જોઈ શકો છો, સેવા ના ચાલી શકતું એમના માટે આ નાની એવા સાધનની સેવા રાખેલી છે. અને આપણે મંદિરમાં જવાનું છે પેલી બાજુ થઈને, પછી તમને આ બીજું બધું બતાવું. સંતો પણ ઘણા છે અને તમે ટ્રાફિક તો જોઈ શકો છો. હજુ મંદિરમાં પણ વધારે છે. જો તો આ બાજુ થઈને આપણે અંદર જવાનું છે. તો અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે જઈએ મંદિર તરફ. જુઓ, બહારથી પણ જોઈ શકો છો મંદિર, અને બહુ ડેકોરેશન પણ સારું કર્યું છે મંદિરનું. જોઈ શકો છો બહારથી ફૂલો પણ, અને પબ્લિક પણ વધારે છે વધારે છે અહીંયા. જો ફોટા પણ શૂટ કરી શકો અહીંયા, અહીંયા ફોટા પણ પાડી શકો તમે. તો ચાલો હવે આપણે જઈએ મંદિર તરફ. તો આ બાજુ રિટર્ન આવવા માટે છે અને આમ ફરીને આવવાનું છે. તો આપણે એ બાજુ ફરીને જઈએ. હા, એ જૂનું મંદિર છે ને, જૂનું મંદિર પણ બતાવશું આપણે તમને, અને બળદેવગીરી બાપુની ગાદી પણ તમને બતાવશું. સામે પણ હજુ જવાનું છે. આપણે પહેલાં મંદિરે દર્શન કરી લઈએ.
અને પોલીસની પણ ગાડીઓ છે અહીંયા, પોલીસની પણ સુવિધા સારી આપે છે, સેવા આપે છે. અને આ જગ્યાએ રબારી સમાજ વધારે છે. તમે જોઈ શકો છો અલગ અલગ પહેરવેશમાં. તો આપણે આમ થઈને રિટર્ન આવીએ. તો મિત્રો, આ બળદેવગીરી બાપુની સમાધિ છે અને સમાધિ તમને બતાવી.
ભાઈઓનો પણ લઈ લેજે.
જય વાળીનાથ. તો હવે આપણે મંદિર તરફ જઈએ ને આના પર પણ ડેકોરેશન સારું કરી, લાઇટો છે. જય વાળીનાથ, જય વાળીનાથ. અને આ તમે ડ્રોન પણ જોઈ શકો છો, શૂટિંગ પણ ચાલુ છે એમનું. તો મિત્રો, આ મંદિર, જય વાળીનાથ. અને તો હવે આપણે મંદિર જોડે જઈએ, મંદિરમાં જઈએ અને તમને બતાવીએ મંદિર અંદરથી કેવું છે. જો પબ્લિક જોઈ શકો છો, ટ્રાફિક અને ડેકોરેશન પણ સારું કર્યું છે. જય વાળીનાથ, જય વાળીનાથ, જય વાળીનાથ. તો મિત્રો, આ વાળીનાથનું મંદિર છે અને જોઈ શકો છો અંદરથી પણ. હજુ પણ તમને અંદરથી બતાવું. તો આપણે લાઈનમાં છીએ, લાઈનમાં થઈને જવાનું છે. તો મિત્રો, પબ્લિક જોઈ શકો છો.
હવે બ્લોક જ બનાવે છે એવું શીખે. સંપલ લેવા જવાનું છે. સંપલ હોય કાઢવાના તો આપણે ભૂલ કરીએ.
મિત્રો, પબ્લિક જોઈ શકો તમે, આ વાળીનાથના દર્શન કરવા આવી છે અને કોમેન્ટમાં જય વાળીનાથ લખજો. જો સેવાઓ પણ ઘણા બધા માણસો આપે છે. અને આ બહારથી મંદિર.
તો મિત્રો, આ વિડીયો પૂરો જોવાનો ભૂલતા નહીં, હજુ ઘણું બધું બતાવવાનું બાકી છે. તો મિત્રો, આ નવસો વર્ષ જૂની ધૂણી કહેવાય છે એ આ જોઈ શકો છો. તો ચાલો હું તમને હજુ પણ બીજું બતાવું. તો આપણે હવે પેલા મંદિરમાં જઈએ અને બળદેવગીરી બાપુ
જૂના મંદિર બાજુ આવો.
અને મંદિર દૂરથી જોઈ શકો તમે, નજીકથી પણ તમને બતાવું થોડું. આપણે હાલ દર્શન કરીને આવ્યા અંદર. તો ચાલો હવે આપણે અંદર જઈએ આ મંદિરમાં.
છું જય વાળીનાથ દાદા,
જય જય.
જય વાળીનાથ, જય વાળીનાથ, જય વાળીનાથ.
ચાલો હવે આપણે આ બાજુ જઈએ રિટર્ન. તો મિત્રો જોઈ શકો છો, આ પણ ભાઈ સેવા આપે છે વાળીનાથ. જય વાળીનાથ. અને મંદિર. તો ચાલો હવે આપણે આ બાજુ જઈએ. તો મિત્રો, આપણે બીજું બાજુ આવી ગયા છીએ અને આ છે બળદેવગીરી બાપુની મૂર્તિ. તો આપણે આગળથી જોઈએ, તમને આગળથી બતાવું. જો આ બાજુ પણ પબ્લિક વધારે છે. તો ચાલો હવે આપણે આગળની સાઈડ જઈએ. જય વાળીનાથ. તો તમને આગળથી બતાવો. તો કોમેન્ટમાં જય બળદેવગીરી બાપુ લખજો. તો મિત્રો, આ છે બળદેવગીરી બાપુની મૂર્તિ.
જો મૂર્તિની આજુબાજુ ઘણું પણ લખેલું છે, સત્યના માર્ગ પર ચાલો, સુખનું મૂળ ધર્મ છે. તો કોમેન્ટમાં જય બળદેવગીરી બાપુ લખજો. તો હવે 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 આપણે આ બાજુ જઈએ. આ બાજુ સાહેબ. તો હવે આપણે આ બાજુ જોઈએ. જો સેવાઓ પણ ઘણા બધી માણસો આપી રહ્યા છે. સૌથી વધારે રબારી સમાજ છે, કારણ કે રબારી સમાજના તો ભગવાન કહેવાય બળદેવગીરી બાપુ અને jayram giri bapu. અને રાત્રે તમે આવી શકો છો, ભવ્ય લોક ડાયરો રાખેલો છે. અહીંયા દાન કોઈને લખાવવું હોય તો અહીંયા મધ્યમ કાર્યાલય.
પાંચસો રૂપિયા રામ ભરોસે મળે છે. જય વાળીનાથ, જય વાળીનાથ.
જય વાળીનાથ. તો મિત્રો આપણે પહેલાં અહીંયાથી સીધા જઈશું, પછી આ બાજુ જઈશું. પહેલાં આપણે આ બાજુ. અને સેવા માટે તમે જોઈ શકો છો રિક્ષા જેવું કંઈક સાધન છે. અહીંયા રસોડું પણ તમને બતાવશું. ચાલો પહેલાં આપણે આ બાજુ આ બાજુ. તો પહેલાં અમે આ બાજુ જોઈ લઈએ.
એકાવનસો રૂપિયા ઓનલાઈન પેમેન્ટ મળ્યું છે. રામ ભરોસે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન.
મિત્રો અમે રસોડામાં આવી ગયા છીએ અને ત્યાં આપણે પ્રસાદ લેવાની છે વાળીનાથની. તો આપણે પ્રસાદ લઈ લઈએ પહેલાં. ચલો આ બાજુથી બસ જોઈ શકો છો પ્રસાદ અને આ બાજુ દાળ ભાત થોડા નાખો, બસ દાળ છેલ્લે રાખો. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લગભગ પાંચ વાગ્યા છે, તો પણ હજુ પણ પ્રસાદ આપવાનું ચાલુ છે, કારણ કે ચોવીસ કલાક સેવા ચાલુ હોય છે અહીંયા.
તો મિત્રો, આ બાજુ પાણીની ચકલીઓ રાખેલી છે, તમે જોઈ શકો છો પાણી આવે છે. આ બાજુ પાણીની ચકલીઓ રાખેલી છે અને પેલી બાજુ છેલ્લે છાશ, ડાયરેક્ટ ચકલી ચાલુ કરો એટલે છાશ આવે અને બીજી ચકલી ચાલુ કરો એટલે પાણી આવે. તમે જોઈ શકો છો સુવિધા અહીંયા વધારે છે. હા, પેલી બાજુ છાશની છે અને દૂધના, દૂધ પીવું હોય તો પણ દૂધના પણ ટંકર ત્યાં રાખેલા છે. સામે તમને દેખાતા હશે કદાચ આ દૂધના ટંકરો. કોઈ ભાઈને દૂધ પીવું તો દૂધ પણ ત્યાં મળે છે અને છાશ અને પાણી. તો આપણે હવે અંદર જઈએ. આપણે પ્રસાદ લઈ લીધી અને આ બાજુ છાશ આ બાજુ પણ આપે છે, કારણ કે છાશનું પેલું બાજુ છે, અડધાના થોડા આ બાજુ કેનમાં જ આપે છે. જય વાળીનાથ. ભાષા પીતા નહીં. તો આપણે હવે અંદર જઈએ મેળા તરફ. મિત્રો, આ બાજુ મેળો છે, તમને મેળો પણ બતાવું. અને અહીંયા એમ્બ્યુલન્સ રાખેલી છે, એક બે ત્રણ ને ચાર. કોઈને ઇમરજન્સી બીમાર હોય તો એમ્બ્યુલન્સ માટે સેવા પણ છે, જોઈ શકો છો. આ બાજુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, અને કોઈને એવું ઇમરજન્સી લાગે તો એમના માટે એમ્બ્યુલન્સ રાખેલી છે. દવાખાના જેવી પણ સુવિધા છે અહીંયા. પલંગ પણ, ખાટલા છે, તમે જોઈ શકો. લેબો લેબોરેટરી પણ અહીંયા થાય છે. તો હવે આપણે મેળા તરફ જઈએ. તો મિત્રો, તમે મેળો જોઈ શકો છો. આ બાજુ અલગ અલગ વેચાવાનું ચાલુ છે. અહીંયા મેળામાં દુકાનો છે. તો મિત્રો, આ બાજુ ચાની સુવિધા છે, ચા માટે સેવા જોઈ શકો છો, ચા માટે સુવિધા. જય વાળીનાથ. તો આ હસ્તકલા મેળો છે, તો એ પણ તમને બતાવું. ચાલો આપણે અંદર જઈએ અને બહારથી પણ તમે જોઈ શકો છો આ રીતનું કંઈક છે. ચાલો હવે આપણે જઈએ અંદર.
હસ્તકલા મેળો. જુઓ, મેળામાં અલગ અલગ રીતનું છે બધું. તો ચાલો હવે આપણે બહાર જઈએ અને બહારની બીજું પણ તમને બતાવીએ. હસ્તકલા મેળો એટલે હાથથી બનાવેલું, બધી હાથથી બનાવેલી વસ્તુઓ જોઈ શકો છો. આ બધી હાથથી બનાવેલી વસ્તુઓ હવે તમને બહારથી બતાવું. તો મિત્રો, અમે તમને વાળીનાથનું મંદિર બતાવ્યું, બળદેવગીરી બાપુની મૂર્તિ બતાવી, બળદેવગીરી બાપુની સમાધિ બતાવી અને પાછલો ગેટ જોઈ શકો છો, મેન ગેટ છે. અને હવે જવાનું છે આપણે ઘરે. તો હજુ તમને થોડું જોવાનું બાકી છે, એ પણ તમને બતાવી દઉં. અને હાઈવે પર ટ્રાફિક જોઈ શકો છો. હા, હાઈવે પર ટ્રાફિક બહુ છે, લગભગ સાતથી આઠ કિલોમીટરની ટ્રાફિક છે. અને વાળીનાથનું મેન ગેટ છે તરફ ગામનું. અને હજુ પણ પબ્લિક ચાલુ છે અને હાઈવે પર પણ સાધન પડ્યા છે રોડ પર. તો હજુ પણ આપણે ઘણું બધું જોવાનું બાકી છે, એટલે વિડીયોમાં હજુ બનાવી રહેજો. હજુ પણ તમને ઘણું બધું બતાવશું, કારણ કે બે ત્રણ કલાકથી અમે અંદર છીએ. જેટલું શૂટિંગ કરવા દીધું એટલું શૂટિંગ કરી દીધું, કારણ કે અંદર મંદિરમાં શૂટિંગ નહોતા કરવા દેતા, તો પણ અમે શૂટિંગ કર્યું છે થોડું, કારણ કે તમને ઘરે બેઠા વાળીનાથના દર્શન થાય એના માટે અમે શૂટિંગ કર્યું છે. તમે ઘરે બેઠા બેઠા વાળીનાથના દર્શન કરી શકશો અને મંદિર પણ જોઈ શકશો. એટલે આ અમારો વિડીયો પૂરો જોજો. તો હવે અમે ચાલતા ચાલતા બસ જોડે જવાનું છે, કારણ કે બસમાં બેસીને જવાનું છે અમારે બાઇક જોડે. જો પાર્કિંગની વ્યવસ્થા છે ત્યાં બાઇક પડી છે, કારણ કે આ બાજુ આ સાધન રહ્યા બધું વિસનગર ઇલાકાના છે, વિસનગર બાજુના છે બધા. તમે જોઈ શકો છો પાછળ.
તો હવે આપણે બસ પકડવાની છે, એટલે પહેલાં બસમાં બેસી જઈએ. મિત્રો, અમે પાછા આવી ગયા જ્યાં બસો ઊભી રહેતી હતી ત્યાં, અને અહીંયાથી આપણે બસમાં જવાનું છે. આ બસ ચાલી છે, તો અહીંયાથી આપણે બસમાં જવાનું છે. પાર્કિંગ છે ત્યાં આગળ, તો આપણે બસમાં બેસી જઈએ. આ બસ ચાલી, ચાલો તો ફટાફટ આ બસમાં જઈએ. તો બસમાં આવી ગયા અને બસમાં બેસી ગયા. હવે સીધું પાર્કિંગે જવાનું છે. તો મિત્રો, અમે હવે બસમાંથી ઉતરી ગયા છીએ અને પાછું બાઇક ચાલુ કરી દીધું અમારું, અને હવે ઘરે નીકળવાનું છે, કારણ કે સાડા છ છ વાગી ગયા છે, કારણ કે પછી બાઇકમાં ઠંડી આવે, એટલે અમે હવે નીકળી ગયા છીએ ઘરે. અને આ પાર્કિંગમાંથી હાલ જય વાળીનાથ. તો મિત્રો, અમારો આ વિડીયો લાઈક કરજો અને કોમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં, અને અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય વાળીનાથ.